મહીસાગર જિલ્લામાં મુશળધાર વરસાદ ખાબક્યો છે અને વિરપુર તાલુકામાં તો ધોધમાર વરસાદ અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. કુલ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ સંતરામપુર તાલુકામાં બે ઇંચ વરસાદ છે. ખાનપુર તાલુકામાં પણ દોઢ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. લુણાવાડા, વીરપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ છે. તો કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં હાલમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને તેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન પંડ્યા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, શું સ્થિતિ, કયા કયા વિસ્તારો પ્રભાવિત?
જી, ચોક્કસપણે જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર જો વાત કરવામાં આવે તો લુણાવાડા શહેરમાં જે ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, તો વીરપુર શહેરમાં પણ પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો. સંતરામપુર તાલુકામાં બે ઇંચ અને ખાનપુર તાલુકામાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જનજીવન ઉપર તેની અસર જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો લુણાવાડા શહેરના જે મુખ્ય માર્ગો છે તે મુખ્ય માર્ગો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા હતા. તો વીરપુર શહેરમાં પણ જે વરસાદ વરસ્યો તેને લઈને બસ સ્ટેન્ડ વિસ્તાર સહિતના જે બજારો છે તે બજારો પાણી પાણી થયા હતા. જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જનજીવન ઉપર તેની અસર પડી રહી છે, પરંતુ ધરતીપુત્રો આ વરસાદને લઈને ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.